ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિને લઈને તળાજા શહેરમાં વિશાળ સંખ્યામાં રેલી યોજવામાં આવી. આજે સમગ્ર પંથકમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિને લઈને વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તળાજા શહેરમાં પણ મોટી સંખ્યામાં રેલી યોજવામાં આવી હતી. જેમાં વાત કરવામાં આવે તો તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે આવેલ એભલ દ્વારા ખાતેથી સ્વયં સૈનિક દળ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. રેલી તળાજા શહેરમાં મહુવા ચોકડીથી પ્રસ્થાન થઈ મુખ્ય બજાર, વાવ ચોક, સરતાનપર બંદર રોડ, મજૂર સોસાયટી, ગોપનાથ રોડ, શાક માર્કેટ, નાઇસ હોસ્પિટલ થઈને બાપા સીતારામ ચોકથી એસટી સ્ટેન્ડ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને મહાસલામી અર્પણ કરવામાં આવી હતી.
જય જોહાર, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી, જય ભીમ! આવાજ દો, આવાજ દો! કેટલા રે કેટલા, કેટલા રે કેટલા?